પ્રાંતિજની નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીનીને પરીક્ષામાં ન બેસવા દેવાનો મામલો સામે આવ્યો. Story report by Jitendra Solanki, Himmatnagar, Sabarkantha.
નહીં મળે એક્ઝામ. તારા પપ્પાને કહે છે કે જે જગ્યા જવું હોય જે જગ્યા જાય, એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને ને બધાને.
ચેક આપવા તો રેડી હતા ને સર?
બગડશે તો તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે 20 તારીખ આપી, 20 તારીખ આપી ને, 20 તારીખ આપી, મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે 20 તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા બોલીને ગયા જબરજસ્ત, મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો, ફોન ઉપર આવી માથાકૂટ ના થાય. બેટા જેટલાને તે આ જાણ કરીને ફલાણા નેતાને ફલાણા નેતાને આ બધા નેતાઓને કહેવાનું કે 10-10 હજાર ભર દો તો એ લોકો ભર દે, 10 દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને જ, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભર દો, સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવો નહીં મળે. બેટા હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી. હવે બીજી કોઈ વાત નહીં થાય.
ઓકે સર. સર, લેખિતમાં લખીને આપી દો બસ, બીજું કંઈ નહીં.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે, તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ દેજે.
ઓકે, તો એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે,
હા તો બેસાડે ને, મારા ઓફિસમાં બેઠો, હું વાંધો.
કઈ બી થાય એને. હા, ઓકે, ફાઇનલ.
હા જે થાય મારું નામ લખીને કરવાનું, જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે જા.
ઓકે, એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હા હું તને શું કીધું? અરે યાર હિન્દીમાં બોલું, હવે ગુજરાતીમાં નહીં સમજતો?
ભાઈ, પણ તમે
મારું નામ લખીને જે કરવાનું હોય કરજે, આટલી ગારંટી હું લઉં છું ને.
ફી તમારે ભરવાની છે.
જા બેસી જા, ચેક નહીં ચાલે, જા પૈસાથી કામ છે.
ચેક ના ચાલે ને, તમે આખું વર્ષ પૂરું થયું, તમે ટુકડે ટુકડે ભરાયો તો એ ભરાઈ જવું જ ને.
હા તો હું કહું છું ને, મગજ ના બગાડો બધા મેનેજમેન્ટ ઉપરથી ચેક ના પાડે. તમારે તો તમારે જવાની વેલ્યુ છે નહીં, લોકોને હેરાન કરવાના, કોઈ થાય ના થાય.
સપ્ટેમ્બર 2025ની જીએનએમ પ્રથમ વર્ષની કાઉન્સિલ દ્વારા લેવામાં આવેલ રહેલી પરીક્ષા દરમિયાન નાયક અર્ચનાબેનની કોલેજની બાકી રહેતી ફી મુદ્દે પ્રિન્સિપલ દ્વારા એની પરીક્ષા અટકાવવામાં આવેલ હતી. જે બાબતની અમને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થયેલ. તે સમયે જ્યારે આ બનાવ બનેલો એ સમય દરમિયાન અમે બહાર હતા.
બુધવારે અમને જાણ થતાં તાત્કાલિક અસરથી જેની તપાસ કરી અમે પ્રિન્સિપલને નોટિસ આપી અને એમની પાસેથી આચાર્ય તેમજ પરીક્ષા કેન્દ્ર નિયામકનો ચાર્જ અમે પરત લઈ લીધેલ છે અને વિદ્યાર્થિનીનું ભવિષ્ય ના બગડે એ માટે એનું જે એક વિષયનું પેપર બાકી છે હજુ, એ બાબતે વિદ્યાર્થિનીને જાણ કરેલ છે કે તારે જે પેપર બાકી છે એ પેપર આપી દેવાનું છે અને બીજા જે વિષયના પેપરો બાકી છે એ કાઉન્સિલ દ્વારા લેવામાં આવતી પુનઃ પૂરક પરીક્ષા એ સમય દરમિયાન એ વિદ્યાર્થીના બાકીના વિષયના પેપરો અપાઈ જાય અને જે બાબતે આ વિદ્યાર્થીનું ભવિષ્ય નહીં બગડે અને આગળ એનું વર્ષ પણ નહીં બગડે એ બાબતે એને સહકાર આપી અને એ રીતે વિદ્યાર્થીના હિતમાં છીએ. અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વિદ્યાર્થીને ફીને લગતે કોઈ પણ પ્રશ્ન હોય તો એ બાબતે કદી કોઈ વિદ્યાર્થીને કનડગત ના થાય કે હેરાનગતિ ન થાય તે બાબતે અમે પૂરતી તકેદારી રાખીશું.